યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપ સબ લોગ મજામાં છે ને? આજે ફરીથી મળી ગયા છીએ આપણે નવા બ્લોગની સાથે. અને મિત્રો છે ને, આજનો બ્લોગ છે આપણે વિડીયોમાં બને બને જ રહેજો, એટલે તમને બતાવી દઈશ. એટલા માટે હવે વિડીયોમાં બને રહેજો, કહેતો નથી પણ થંબલિંગ જોઈ તમને મિત્રો ખબર પડી જાય. તો આજે આપણે હવે મિત્રો બનાવવાનો છે આપણે બ્લોગ, તો બને રહેજો મિત્રો વિડીયોમાં. તો હાલો હવે શરૂ કરી દઈએ આપણું બ્લોગ. ગયું છે બત્તીની અંદર અને ચાર્જિંગ કાઢી નાખી, નકર શું થાય કારી થઈ જાય બત્તી ફૂલ. પોંપે તે ચાર્જિંગમાં મૂક્યો છે ને, તો એ પોંપે તે હવે કાઢી નાખો, કારણ કે શું છે કે ચાર્જિંગમાં તો આપણે જોઈ લેવી, કારણ કે આની અંદર ચાર્જર તો થઈ ગયું છે, પોંપે તે ચાર્જિંગ થઈ ગયું છે મિત્રો. શું છે કે મિત્રો, ચાર્જિંગ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. આપણી બત્તી સાંજે પાણીવાળા જવાનું છે ને તે ટેટુ બનાવ્યો છે. જો તમે જો હાથે જો તમે ટેટુ જો મિત્રો, આ શું છે સૂર્ય.
ટેટુ 17,000 રૂપિયાના છે ગયો.
ઓ 17,000ના ભાઈ. જો તમે 16 16 નંબરનું ટેટુ છે, તમે જોઈ શકો છો. બે હાથે છો મિત્રો, તમે જો બતાડું. હા ભાઈ ટેટુ બનાવ્યું, જો તમે કેવું ટેટુ છે, જો તમે કેવું લાગ્યું મિત્રો કોમેન્ટમાં મિત્રો બતાવતા રહેજો. જો ભાઈ વિમાનભાઈ તો સાયકલ લઈને આટા મારે. કેમ એલા સાયકલ લઈને આટા મારે? હે હે અને ઓલું બંધ કરી, બંધ કરી, હાલ બંધ કરી. જો તમે જો સાયકલ લઈને છે મગનું ઓલું છે ભાઈ, બબલું લઈને આવ્યું. જો તમે જો એ ઓલું બંધ કરી દે, જાળી બંધ કરી દે ને. જોઈજો હો, જાળી બંધ કરી દે. આવડે તને બંધ કરતા એમ?
ફોટો બનાવવું
જો તમે જો ભાઈ રોહિનભાઈ જો બંધ કરી દીધી.
મંગાવું એવું લાગે.
જો ભાઈ આપણા ભાઈ આ એક ભાઈ બનશે છે. જો પતંગ સકાવવાનો ટાઈમ થઈ ગયો ને હવે. હે પતંગ શકે છે? કેટલા શકે એમ? તાર સકાવી? જો ભાઈ પતંગ સકાવે છે. બની ગઈ છે આપણે ચા. તો હવે શું છે કે ચાય પીવાનો ટાઈમ થઈ ગયો છે ફૂલ. તો હવે હાલો તો ચા મસ્ત મજાની બની ગઈ છે મિત્રો. આવો બધા ચા પાણી પીવા. તો હાલો હવે ચા બનાવી લીધી છે તો ચા પી. જો તે ગા આવી, જોયું ઘરે ગા આવી. એ હાલા હાલા હાલા. જો તમે ગા આવી ગઈ છે ઘરે. તો મિત્ર ગા છે ને પડથાર માથે ચડી ગઈ, એવાય છે વાસળી ત્યાં ગા હારી માથે ચડી જાય છે.
હજી કૂતરા જો પગે હલે હલે
મિત્રો બની ગઈ છે અને હવે આપણે ચા પીવાની છે. તો થોડુંક આ શું છે માથું દુખતું હતું મિત્રો, તો ચા હવે પી. ચાલો થોડુંક ચા પી લેવી, કે ચા પીવો પડે ને. અમે તો અહીંયા ચા પીધી એમ કીધું. તમે શું કહો મિત્રો કોમેન્ટમાં મિત્રો કહેતા.
સા પીધો એમ.
હા, ઘણા લોકો કે ચા પીધો એમ.
હા, મસ્ત છે. આવો ચા પાણી પીવા. ચા આવે તો પીવાનું થઈ ગયું છે, ભમ ભમાટી ચા થઈ ગયું છે. વીડિયો ઉતારવાનું કામકાજ, કારણ કે આપણે જવાનું છે આપણે અગાસી માટે, આપણે પશુપાલનનો મિત્રો વીડિયો માટે એડિટિંગ કરીને વ્યવસ્થિત વીડિયો ઉતારી લેવી. તો હવે આપણે જઈએ. લઈ લીધું છે પતંગ અને પતંગ આવી ગઈ છે મિત્રો. એટલે હવે આપણે છે ને મિત્રો પતંગ ઉતારવાની આવી ગઈ છે આપણી ફેવરિટ ઉત્તરાયણ. તો આજે આપણે પતંગ જગાવવાની છે, એટલે મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, જોઈ આજની મજા. તો બનાવી રહેજો મિત્રો. જો બધા બધા અહીંયા પતંગ સકાવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને એનું કાકા આપણે જો પાછળ એક બે પતંગ શકે છે. તો આજે આપણે પતંગ પણ સગાવવાના છે મિત્રો. તો કોટ બોટ કમ્પ્લીટ પેલું ઠંડી વાય છે એટલે તો જુઓ તમે, જો બાકી વાહ ભાઈ વાહ, નજારો જો, બાકી કાંઈ ઘટે આવે છે. તો મિત્રો છે ને
બસ ઓકે.
આપણે લઈ લીધો છે પતંગ. હાલી વિવનભાઈ ફીકી પકડતો, વિવનભાઈ રાખવાનું છે હવે ફીકી પકડવા. લ્યો હવે મિત્રો આપણે હવે પતંગ ચગાવવાનું કામ કરી દીધું છે ચાલુ. હવે અમારી માછલીનું કામ થઈ ગયું રેડી. ઉપર દઈ ગયેલા તો.
હા ભાઈ,
મિત્રો આપણે હવે કરી દેવી છે પતંગ ચગાવવાનું કામ ચાલુ. એ લે પતંગ. હાલો કા કપાઈ જાય છે ને કા જાય છે.
લાગેલા છે, નીકળી ગયો.
એટલે દોરી નાખી છે. આપણે પતંગ થઈ ગઈ છે આકાશ માટે. અને જો અત્યારે ઊંચીમાં ઊંચી પતંગ સગે આપણી. વાહ ભાઈ વાહ, એ ઓહો. અને બાકી જો પતંગ જો તમે શકે છે.
એ, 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 એ,
તો પતંગમાં બધા ઓય ઓય. તો મિત્રો આપણે બ્લોગમાં બન્યા રહેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને બાકી જો આપણી પતંગ તમને બતાડું, જો આ રે આપણી પતંગ, એ જો રે આ રે. મિત્રો કેવી લાગે કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. અને આમ જુઓ લાઈક કરી દીજો મિત્રો અને ચેનલને તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોમાં હજી મિત્રો બન્યા રહેજો. એક પતંગ આવે છે તે પ્રેસ લગાડી લેવી, કા કપાઈ જાય છે અને કા આપણી પતંગ કાપી નાખે છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો મિત્રો આ છે આપણો માંજો અને આ છે આપણી પતંગની દોરી. જો તમે બતાવું શકું છું તમને, જો આ છે આપણી પતંગ. તો મિત્રો તમે
દેખાતી નથી.
ઝૂમ કરી મિત્રો બતાવું, જો તમે જોઈ શકો આપણી પતંગને તે મિત્રો.
હવે દેખાણી.
અને જો તમે આ એનું બાકી ગજબ છે નેચર રીતે મિત્રો. જો બાકી કાંઈ ઘટે નહીં, હાવ ઝીણી થઈ ગઈ છે પતંગ, એક જ સ્થિર છે. આપણે ભાઈ જો વિવાનભાઈ હાલત પતંગ સગાઈ તો આવડે તો સકાય તો ના આવડતી, સકાય તો
ના આવડતી. ના આવડતી.
ના આવડતી, કેમ ના આવડતી?
નહીં. હા, ના આવડતી.
ના આવડતી. પકડ રાખ ટાઈટ ટાઈટ પકડ રાખ, ફિરકી ફિરકી ટાઈટ પકડજો. જો ભાઈ વિવાનભાઈ મારો પતંગ સગાવે છે ટાઈટ ફૂલ ભાઈ. હો ભાઈ કાંઈ ઘટે નહીં. જો પતંગ જો તમે મિત્રો, પતંગ બધે સગે તો છે જ તે ત્યારે. તો શું છે કે મિત્રો કાપી લીધી છે, તમે જોઈ શકો છો. તો આની બેહી ગઈ છે અત્યારે, ડુંગળીની અંદર કપાઈ ગઈ.
મને કોઈ બાંધ્યો ને
અને પાછળથી મિત્રો જો પતંગો બે બે છકે છે. અને આપણે તે મિત્રો પતંગ અત્યારે ફૂલ આપણી ફેવરિટમાં ફેવરિટ તો ઉત્તરાયણ છે.
લાતો મૂકે તો
અત્યારે પતંગ ચકાવવાની એવી મજા આવે મિત્રો.
ચકો લાવો, મજા આવે તે.
મિત્રો બનાવે લો આ ભાઈને પતંગ ચકાવી છે, ચકાઈ તો એ સ્ટીલનો દેતો હો. હા તીસ જો ભાઈ અત્યારે પતંગ ચગાવે છે વિવાન ભાઈ. જો જો રોઈ જો હા ભાઈ લ્યો બન્યા રહેજો મિત્રો વિડીયો.
તો
બાજુ વાળા ટ્રેક્ટર લઈને જાય છે. હવે કેવું ટ્રેક્ટર છે જો તમે મિત્રો, નાનું ટ્રેક્ટર છે, નાનો છોકરો ટ્રેક્ટર હાકે છે.
મેં આક રહા હું.
મિત્રો પતંગ શકે છે, 3-4 પતંગ શકે છે અત્યારે. તમારા ગામમાં મિત્રો કેટલી પતંગ શકે તે મિત્રો કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો.
ફિરકો મૂકો નીચે પતંગ સગાવવાની પાસ કે પાસ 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 કે
તો જો અત્યારે પતંગ લાગી જાય છે એમ ને. અને આપણી પતંગ અત્યારે અનમોલ રતનની જેમ અત્યારે ભાઈ આસમાન અડી ગયું છે અત્યારે આપણું પતંગ.
ઉશ
તો મિત્રો કોમેન્ટમાં કહેતા રહેજો કેવી લાગે છે મિત્રો.
મને એકાદી કપાઈ આવે.
તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તે અહીંયા લગીને પતંગ આપણી સકાવવા માટે જો તમે આપણું દોરી જો, વાહ ભાઈ વાહ, કેવો ગુલાબી માન જોયું, વાહ ભાઈ વાહ, કેવી ગજબ લાગે મિત્રો, કેવી લાગે મિત્રો કહેતા રહેજો. અને લાઇક શેર ચેનલને તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. પતંગ આટું બાંધે છે જો તમે, છોકરા પતંગ આટું બાંધે, એ બાંધોમાં જો ભાઈ.
જો અહીંયા એક
એક મહિનો ટીંબી રહ્યો ને પાછી.
છે, અંધારું થઈ ગયું છે મિત્રો, અને આસમાન ઉપર પતંગ જે કપાઈ ગયો છે. આપણો પતંગ હવે ઉતારી નાખ્યો છે હવે નીચે, કારણ કે જો આપણે આવી ગયો છે હવે નીચે પતંગ આવી ગયો છે. ભાઈ આગળ વીંટી નાખ્યું છે. જો આવું કાંક આપણી આ પતંગ હતી મિત્રો. કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કહેતા રહેજો, કારણ કે કેવી છે જુઓ તમે ટેન ટાઈમ મિત્રો. જો આવું કંઈક આપણી પતંગ છે અને આ છે આપણું કંઈક માંજો. તો આપણે હવે આજનો બ્લોગ મિત્રો આપણે અહીંયા જ પૂરો કરશું. આશા કરું છું કે આજનો તમને ગમ્યો હોય મિત્રો તો લાઈક, શેર અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સને મિત્રો આવો તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા કરી દેવી પૂરો. તો બાય બાય, જય માતાજી, જય મોગલ, જય બુટભવાની અને જય માતાજી. તો મળીશું આપણે નવા ઉમંગ અને નવા જોશની સાથે. તો મળીએ નવા વ્લોગ. Bye bye.